નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો ખેડૂતો પીએમ કિસાન યોજનાનો આગામી હપ્તો ક્યારે મળશે તેનો જવાબ જાણીશું પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ તેમના આધાર કાર્ડથી સ્ટેટસ કેવી રીતે ચેક કરી શકે તે પણ જાણીશું મિત્રો સરકાર બતાવી શકે છે દરિયા દિલ્હી પીએમ કિસાન યોજનાના હપ્તાની રકમમાં વધારો થવાના સંકેત આપી રહી છે મિત્રો વગેરે માહિતી જાણવા માટે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહે જો તો સાલો મિત્રો જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ તો મિત્રો સૌપ્રથમ જોઈએ તો કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક સહાય આપવા માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે આમાંની એક યોજના પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે આ યોજનામાં ખેડૂતોને વાર્ષિક છ હજાર લાભ આપવામાં આવે છે આ રકમ ખેડૂતોના હપ્તાના આધારે આપવામાં આવે છે અત્યાર સુધીમાં સરકારે આ યોજનાનો પંદર હપ્તા જાહેર કર્યા છે આવી સ્થિતિમાં કરોડો ખેડૂતો યોજનાના સોળમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તો સાલો મિત્રો જાણીએ કે સોળમો હપ્તો ક્યારે આવશે તો મિત્રો સરકાર

નુકસાનને લઈને સરકાર મોટી જાહેરાત કરી શકે છે ખેડૂતોને મળનાર હપ્તાની રકમ વધી શકે છે હાલ સરકારી આ યોજના હેઠળ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં દર વર્ષે હજાર રૂપિયા ટ્રાન્સફર કરે છે હવે તેને વધારીને આઠ રૂપિયા કરવામાં આવી શકે છે મિત્રો તેનો અર્થ સ્પષ્ટ છે કે બે રૂપિયાના વધારાની રકમ મળી શકે છે મિત્રો દેશના અન્નદાતાઓને આશા છે કે તેમને સરકાર તરફથી જે સપોર્ટ મળી રહ્યો છે તે હજુ વધી શકે છે મિત્રો વિડિયોમાં આગળ જોઈએ તો દેશના કરોડો ખેડૂતો પી એમ કિસાન યોજનાનો લાભ મળે છે જોકે ઘણા ખેડૂતો હજી પણ આ યોજનાનો લાભ લઈ રહ્યા નથી આવી સ્થિતિમાં સરકાર સતત વિનંતી કરે છે કે વધુ ને વધુ ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે મિત્રો જો તમે પણ આ યોજના માટે અરજી કરો છો તો તમે તેની સ્થિતિ સરળતાથી સકાસી શકો છો મિત્રો તમે આ યોજનાની સ્થિતિ ઓનલાઈન સકાસી શકો છો આ માટે તમારે પીએમ કિસાન યોજનાની વેબસાઈટ પર જઈને તમારો આધાર નંબર નાખવો પડશે તમે આધાર નંબર દ્વારા પીએમ કિસાન યોજનાની સ્થિતિ સરળતાથી સકાસી શકો છો તમને જણાવી દઈએ કે આ યોજનાનો લાભ ફક્ત તે ખેડૂતોને જ મળશે જેમણે ઈ કેવાયસી કરાવ્યું છે મિત્રો હવે જોઈએ કે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત રહેશે મિત્રો પીએમ કિસાન યોજનાનો લાભ ફક્ત તે ખેડૂતોને જ મળશે જેમણે ઈ પૂર્ણ કર્યું છે જો તમે પણ આ સ્કીમનો લાભ લેવા ઈચ્છો છો તો તમારે જલ્દીથી જલ્દી ઈ કેવાયસી પૂર્ણ કરવું જોઈએ તો મિત્રો ચાલો જાણીએ કે તમે ઈ કેવાયસી કેવી રીતે કરાવી શકો તો મિત્રો તમારે પીએમ કિસાન યોજનાના પોર્ટલ પર જવું પડશે હવે તમારે હોમ પેજ પર ઈ કેવાયસી નો વિકલ્પ પસંદ કરવાનો રહેશે આ પછી તમારો આધાર નંબર અને કેપ્ચા દાખલ કરો આ પછી સર્સ વિકલ્પ પર જાઓ અને પછી મોબાઈલ નંબર એડ કરો મિત્રો મોબાઈલ નંબર પર મળેલ ઓટીપી દાખલ કરો અને સબમિટ બટન પર ક્લિક કરો એટલે તમારું ઈ કેવાય સી પૂર્ણ થઈ જશે અને મિત્રો જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો અને હા મિત્રો હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બિલને પણ દબાવી દેજો જેથી ખેડૂતો અને પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી તમને સમયસર મળતી રહે હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે આભાર મિત્રો